કાલાવડના નવાગામમાં ધામધૂમથી નવરાત્રી ઉજવણી કરવામાં આવી. ભુવારાસ, મહિષાસુર વધ રાસ, રામલીલા સહિતના રાસનું આયોજન કરાયું, લોકોને મંત્રમુગ્ધ કર્યા. નવરાત્રી એટલે નવલી નવ રાતો. શારદીય નવરાત્રી જે આજના સમયમાં પારંપરિક અને આધુનિક બે રીતે ઉજવવામાં આવે છે. નવરાત્રીમાં જગતજનની માતા દુર્ગાના નવ સ્વરૂપોની ઉપાસના કરવામાં આવે છે. માતા દુર્ગા, કાળી ચામુંડા, અન્નપૂર્ણા, અંબાજીની પૂજા અને સ્તુતિ કરવામાં આવે છે. ત્યારે jamnger જિલ્લાના કાલાવડ તાલુકાના નવા ગામ ખાતે નવરાત્રીના ગરબાનું ધામધૂમથી આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવા ગામમાં શ્રી ખોડિયાર ગરબી મંડળ, શક્તિ ગરબી મંડળ તેમજ શ્રી સનાતન ગરબી મંડળ સહિતની ગરબી મંડળમાં ગામની બાળાઓ દ્વારા માતાજીના રાસ રમાડવામાં આવ્યા. ખોડિયાર ગરબી મંડળની બાળાઓ દ્વારા રામલીલા, ભુવા રાસમાં ખોડલ રાસ, વરુડી માતાનો રાસ સહિતના ગરબા રમી માતાજીની આરાધના કરવામાં આવી. સનાતન ગરબી મંડળમાં મસાલ રાસ, ભુવા રાસ, મહિષાસુર વધનો રાસ પણ રજૂ કરવામાં આવ્યો. તેવી રીતે શક્તિ ગરબી મંડળમાં પણ ભુવા રાસ સહિતના અનેક ગરબા કરી માતાજીની આરાધના કરવામાં આવી હતી. નવરાત્રીના એક મહિના પહેલા જ ગરબી મંડળ દ્વારા ગરબીની ટ્રેનિંગ આપવાનું શરૂ કરી દે છે. નવરાત્રી પૂર્ણ થતાં બધી બાળાઓને લાહણી સ્વરૂપે ભેટ આપવામાં આવે છે. હર્ષલ ખંડેડિયાનો report, S nine news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.